બનાસકાંઠા જિલ્લામાં શનિવારે રાત્રે અને રવિવારે સવારે ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના પગલે જિલ્લાની જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાં પાણીની આવકની શરૂઆત થઈ ગઈ છે. સામાન્ય રીતે દાંતીવાડા ડેમમાં પાણીની આવક જુલાઈ મહિનામાં થતી હોય છે, પરંતુ જે રીતે રવિવારે વહેલી સવારના દાંતા, અમીરગઢ અને માઉન્ટ આબુમાં ભારે વરસાદ નોંધાયો છે, તેને લઈ આ વર્ષે દાંતીવાડા ડેમમાં પાણીની આવક વહેલી શરૂ થઈ ગઈ છે. આજે પણ દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચાલુ રહી છે. આજે સાંજે 6 વાગ્યાની વાત કરવામાં આવે તો દાંતીવાડા ડેમમાં 477 ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી, જેના પગલે ડેમની સપાટીમાં પણ 1 ફૂટ જેટલો વધારો નોંધાયો છે અને સાંજે 6 વાગે દાંતીવાડા ડેમની વર્તમાન સપાટી 555.90 ફૂટ નોંધાઈ હતી. જ્યારે મુક્તેશ્વર ડેમની વાત કરવામાં આવે તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક માત્ર 30 ક્યુસેક નોંધાઈ છે અને ડેમની સપાટી 638.05 ફૂટ નોંધાઈ છે. પરંતુ કમનસીબની વાત એ છે કે છેલ્લા 4 વર્ષથી પાણી માટે તરસી રહેલા સીપુ ડેમમાં હજુ સુધી પાણીની બિલકુલ આવક નોંધાઈ નથી. આજે પણ સીપુ ડેમમાં પાણીની આવક નહીવત છે. ડેમની સપાટી 569.06 ફૂટ છે.